હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? જે માતાજીને રામ રામ. ને આજનો બ્લોગ અમે ચાલુ કરી દીધો. ત્રણ જણા આવી, ચાર જણા આવી જો અહીંયા બેઠા છે. રાજભાઈ છે, ક્રિશ આ ભાઈ તનુબેન છે ને સાથે મેડમ પણ છે. અમે ચાર જણા એવી ડિસિઝન લઈ લીધું છે. આજ કૃષ્ણાબેનનો બર્થડે છે, એટલે બર્થડેમાં હે ને કેક બેટ કંઈક કાપવાનો થતો નથી. કેક આપણે બિલકુલ કપાવવાનો જ નથી. એથી આપણે પાંચસો રૂપિયા ગાયોના લીલામાં નાખવાના છે, ઉજવવાનો થતો નથી. એટલે આ બધા તો શોખના મારે બધા કેટું બેટું કાપ્યા રાખે, આપણે કંઈ કરવાનું નથી. એથી પુણ્ય થાય, આપણે ગાયોના લીલું નાખી દઉં, એમાં બગડાટી બોલાવી દઉં. બાકીની આજે બગડાટી અમારી તનુબેન જો જોવે છે એટલે બોલાવવાની છે, બરોબર ને તનુબેન? તમે ને હા પાડજો. હા ને? હા, અમારે જે તનુબેન અહીંયા બેઠા છે અને કૃષ્ણાબેન રમવા ગયા, આગળ રમીને આવે એટલે ડિસિઝન લઈ લઈએ ને સાથે કંઈક આપણે મસ્ત મજાની રસોઈ કરીને ખાવાના છે. એથી આપણે ઉત્તમે કંઈ કરવું ને આખો દી કામ કરવું ને પછી આવા પેતરા કરવા, કેટું બેટું ને કાપવા, એ આપણે કંઈ આવડતું નથી. એટલે અમારે તનુનો બર્થડે આવે ને તો એ આપણે ગાય લીલું નાખી દેવું. કા નાખી દેવું? હા જો નાખી દેવું લીલું, નાખી દેવું, નાખી દેવું લીલું. જો એ ગઈ ને ફાઇનલ હે. તો અત્યારે તો પેલા બાટલો ખાલી થઈ ગયો ને, બાટલો ભરાવવા જાઓ છો હે, ઓર્ડર આવી ગયો તનુબેનના મા દીકરીનો બેન. પેલા બાટલો ભરાઈ આવીએ, પછી નાહીએ ને નાય ને કંઈક પણ આગળ પાછું કરશું ને બાલુભાઈ આવે આપણા મોખાણાથી, પણ એ પણ આપણે બગડાથી બોલાવશું. તો વિડીયામાં પહેલેથી એન્ડ લગન જોવાનું ભૂલતા નહીં. તનુબેન કે લાઇક કરવાનું, લાઇક કેમ કરતા નથી? આપણા વિડીયા બગડાટી બોલાવે ઇન્સ્ટાગ્રામમાં. અને આઈફોન આપણે લઈ આવ્યા હતા, એ આઈફોન આપણે પાછો દઈ આવ્યો ને હવે લેવા જવાનો છે આપણે. સેમ સેમનો ઓલો આવી ગયો હે. કૃષ્ણબેન દડી જાય આગળ, આ દડી ગયા, જો દડી ગયા, બેઠી બેઠી દડી જાય. હાલો તો પહેલાં બાટલો ભરાઈ આવીએ, પછી આપણે કંઈક કરીએ ને બગડાટી બોલાવવાની થાય. હા, મારા હા જમા આવી જો જતાય બેઠી હતી ત્યાં ડેગલો ડાગલો જો બેઠો હતી, ડાગલો જતો બેઠો હતો. જો કૃષ્ણબેન આવી ગઈ. આના બર્થડે છે, બર્થડે છે. આ બે વર્ષની થઈ ગઈ, બે વર્ષની, બે વર્ષની થઈ ગઈ ને તો બે વર્ષની થઈ ને, બે વર્ષની થઈ ને, હે બે બે એમ કે બે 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 હજાર બાવીસમાં કહી દે, હે કહી દે બે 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 હજાર બાવીસ રે. હા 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 ખેડા છોટ્યા, ખેડા ખાવાના હે કે બર્થડે માં ખેડા ખાવાના હે કે આ ગધારી. એટલે અમે કૃષ્ણબેન થઈ ગયા એકદમ કમ્પ્લીટ. ધ્રુવભાઈ હેઠો રમે, એને બે બેન મારે તેડાય નહીં, કેમ બે બેન તેડો કેતા જો. હવે આપણે કામ કરવાનું છે. હાલો હમણાં તો હાલે ઇન્સ્ટાગ્રામમાં મહેંદી મહેંદી ના ચાલે ના, કેટલાક વરરાજા બનીએ, કેટલાક લખા હે કંકોત્રી. આ હે ને ટમેટા મોરાય, આ ટમેટા મોરાય ને લક્ષ્મી હે ને ડુંગળી મોરે. તો કાં કે ખબર એ કે તું ત્યાં હે, એ કે હું કાં તો મને કે ટમેટા ત્યાં મોરે, ડુંગળી મને કપડાય જો રોવે આમ જતા. અરે ને આ રમે બે કૃષ્ણા ને ધુલ્લો ને ફટોફટ આપણે બનાવવાનું હોય બનાવી લઈએ, પછી ઘડી ઘડી તમને કહેવાય નહીં કે હું આ બનાવું કે આ બનાવું, કંઈ કહેવાય નહીં. સારું મોનું બનાવી ને સારું મોનું ખાઈ લેવાય, એટલે બહુ કહેવાય નહીં. સારું મોનું ખાઈ સારું મોનું બનાવી લેવાય કઈ ગયા ફટોફટ. હા હા ભાઈ, અહીંયા થઈ ગયું એકદમ કમ્પ્લીટ અને આ સેટ થઈ ગયો ઓલરેડી કમ્પ્લીટ. અને અહીંયા આપણે પાપડ બનાવવાનો પ્રોગ્રામ ચાલુ, એટલે મહેમાનમાં આવી ગયા આપણા બાલાભાઈ મોખાણાથી, તો એ પણ આપણે બગડાટી બોલાવવાની ચાલુ કરી દીધી. બાકી લાઈક કર્યા વિના ના જતા નહીં, આજ આ બગડાટી બોલાવવાની છે આપણે. વાં થાય આપણી રોટલી ને અહીં થઈ ગયું શિયાળ ને અહીંયા થાય તેલ ગરમ પાપડનું બગડાટી બોલાવવાની થાય. તેલ હજી ઉપડ્યું નથી, તડારાટી બોલાય છે. આ આપણે થઈ ગયું અહીં શિયાળ એકદમ કમ્પ્લીટ. કેવું બેવું નથી કહેવાનું છે, બગડાટી બોલાવવાની છે. કૃષ્ણબેનના બર્થડે છે ને એટલે બગડાટી બોલાવે છે. તમે પણ હે ને આવી જ બગડાટી બોલાવી. ગમે એનો બર્થડે હોય ને કેક બેટ કાપતા નહીં, કેક કાપેથી કંઈ ફાયદો નથી. કેક કાપે કોણ? બે નંબરીના ધંધાવાળા હે એ કરે ધંધા, આવો ધંધો કરાય નહીં. તેથી લીલું નાખી દેવાય ગાયુંને, ધર્માદામાં ધર્માદો કરી નાખે. આજકાલના આપણે સમજી ગયા, નકર આપણે એવા જ હતા બગડાટી બોલાવવા. તેલ થઈ ગયું ગરમ લાગે મને એવું, પાપડ ઉપડતો નથી હજી જોઈએ એવો. જો ઉપડ્યો, હવે નાખી દઈએ બે ત્રણ ભેગા થઈ, ઉપડ હોય તો ઉપડી જાય. પેલા ઝારો લીધો ને, ઝારા વિના કાઢવા કે આપણે જાડું મોટું તો આપણે આવડે, ગમે એના લગ્ન બગન હોય તો પ્રોગ્રામમાં ચડાવી લેજે, કંઈ વાંધો નહીં. કરી નાખ્યું રસોઈ કમ્પ્લીટ, મૂંઝાવાની વાત નથી, ટેન્શન લીધા જેવું છે નહીં.
બરેલ પાપડ બહુ ગમે મને ખાવા. જરા જરાક ફેંકાઈ જાય ને કેમ સડાવી લીધા ને બધે, એ એક પડી ગયું. Hallo તો વિડીયો થાય લાંબો, આપણે લાંબો કરવો ને આપણે ટૂંકામાંથી પતાવવાનો છે. પછી એન્ડનો વિડીયો તમને બતાડું. પાપડના બે ઘાણવા નીકળી ગયા, ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયા. હાલો તો મળ્યા એકદમ કમ્પ્લીટ કરીને ફરીથી. લા સુધીમાં લાઈક કરી નાખો કઈ કર. હા, પહેલાંથી એન્ડ લગન જોવાનું ભૂલતા નહીં. હા, બગડાટી બોલશે એવી ને એવી. હા, આપણે થઈ ગયા જમી બમીને એકદમ કમ્પ્લીટ થઈ ગયા એકદમ. આ અહીંયા રાજુ ને સંજય ખાવા બેઠા. બાલ આવ્યો તો હોઈ ગયો. હવે બગડાટી બોલાવવાની હે. કૃષ્ણાબેન તાઈ રમે. કાં કરે કૃષ્ણ? હે ફોન જો. હાલો તો અહીંયા આપણે અત્યારનો બ્લોગ, આજનો બ્લોગ અહીંયા આપણે ખતમ કરવાનો થાય. કાલના બ્લોગમાં મળીશું. આવજો. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ.